કોડીનાર તાલુકા અને શહેર વિસ્તારમાં જે તે સમયે આંગણવાડીમાં ફરજ બજાવતા અને વયમર્યાદાના કારણે નિવૃત્ત થનારી અંદાજે 80 જેટલી બહેનોએ આજે GUJARAT ના મુખ્યમંત્રીને સંબોધીને તેઓની જૂની પડતર માંગ સંદર્ભે આવેદન આપ્યું હતું. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલ ચુકાદા મુજબ આંગણવાડીમાં માનદ વેતન સેવાઓ બદલ કરેલી નોકરીને ધ્યાનમાં લઈ ગ્રેચ્યુટી ચૂકવવા હુકમ કરવામાં આવ્યો છે. આમ છતાં આજ દિન સુધી કેટલીક નિવૃત્ત મહિલા કર્મચારીઓને હજુ સુધી ગ્રેચ્યુટીની રકમ ચૂકવાઈ નથી. જે તે સમયે નોકરીમાંથી આ મહિલાઓ નિવૃત્ત થઈ ત્યારે આઈસીડીએસ ઘટક તરફથી જણાવ્યા મુજબ નિયત નમૂનામાં અરજી, બેંકની પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ, ડિક્લેરેશન વગેરે ડોક્યુમેન્ટ કોડીનારની કચેરીએ રજૂ કર્યા હતા. કચેરી તરફથી આંગણવાડીમાંથી નિવૃત્ત થયેલી મહિલાઓને જણાવ્યું હતું કે હવે તમારી ગ્રેચ્યુટી એકાદ માસમાં તમારા બેંક ખાતામાં જમા થશે. આમ છતાં તમામ ડોક્યુમેન્ટ રજૂ કર્યા અને 6 માસ વીતી ગયા બાદ પણ 80 જેટલી મહિલાઓને ગ્રેચ્યુટી મળી નથી. જ્યારે અધિકારીને પૂછવામાં આવે ત્યારે આઈસીડીએસ કચેરી તરફથી જણાવવામાં આવે છે કે તમારી ગ્રેચ્યુટી અંગેની ગ્રાન્ટ ફાળવેલ નથી, ગ્રાન્ટ આવશે ત્યારે ગ્રેચ્યુટીની રકમ તેમને મળી જશે. ત્યારે વયનિવૃત્ત આંગણવાડી મહિલાઓના જે તે સમયે પગાર ભથ્થા પણ નજીવા હતા. વાસ્તવમાં આ બહેનોએ સરકાર અને સમાજની સેવા કરી છે. આ બહેનોની માંગ છે કે કરોડો રૂપિયા ચૂંટણીમાં ખર્ચ સરકાર કરે છે ત્યારે અમારી નજીવી રકમ અમને ચૂકવવામાં શા વાંધો છે? આમ છતાં આ જરૂરિયાતમંદ નિવૃત્ત આંગણવાડી બહેનોને તેઓની હકની ગ્રેચ્યુટીની રકમ નહીં ચૂકવવામાં આવે તો તમામ બહેનો તેઓના પરિવાર સાથે આગામી લોકસભા ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરી વિરોધ દર્શાવશે તેવું જણાવ્યું હતું.
હું આંગણવાડીમાં વર્કર તરીકે નિવૃત્ત થઈ ગઈ છું 2019માં. અટાણે અમારે ગ્રેજ્યુટી નિવૃત્તિની માંગણી છે, તો અમને હજી સુધી મળી નથી. તો અમારી પ્રશ્ન સોલ્વ કરવા માટે અમે અટાણે મામલતદાર ઓફિસમાં અમે આવ્યા નિવેદન પત્ર દેવા માટે. તો અમે આ બહેનો, બધાય બહેનો અમે આવ્યા છે અને સાહેબ નીકળી ગયા. તો પછી અમે હારી ઘડી 2-3 કલાક બેઠેલા. પછી અમે કલેક્ટર સાહેબને અમે ફોન કર્યો, સાહેબ કે શું છે પ્રશ્ન? મેં કીધું સાહેબ અમારે ગ્રેજ્યુટીની પરિપત્ર આપવાનો છે. તો સાહેબ નીકળી ગયા છે. તો સાહેબ એમ કીધું અમને કે આ તમે તારે બેસો, કયા દરવાજે બેઠા? મેં કીધું પેલા દરવાજે બેઠા. તો કંઈ વાંધો નહીં, હમણાં સાહેબ આવશે અને તમારું નિવેદન પત્ર લઈ લેશે.
માંગ શું છે તમારી?
અમારે માંગ છે, અમારે ગ્રેજ્યુટીની અમારો પ્રશ્ન છે, અમને હજી સુધી મળ્યો નથી. અમે આંગણ એટલા વર્ષ નોકરી કરી તો અમારા બીજો અમારા અટાણે શું અમારે જવાબદારી? અટાણે આ છોકરા કે કોઈ છોકરા રોટલા ન આપતા હોય તો પછી અમારે ક્યાં જવું? અમારે કાંઈ પેન્શન મળતું નથી, પગારમાં પણ અમારે કાંઈ નહોતું, બરાબર. તો અટાણે સાહેબ આપણા તો વડાપ્રધાનને અમારે છે ને પેન્શન પણ મળવું જોઈએ, એ પણ અમારે થોડું ઘણું અમને દર મહિને આપવું જોઈએ અમને, એ પણ નથી, આ પણ નથી મળતું.
કેટલી બહેનો છે બાકી હશે?
બાકી તો 80-85 બહેનો બાકી છે.
એ નહીં મળે તો?
જો નહીં મળે તો પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
પરિવાર
બધાય અમારા પરિવારો, અમારી બહેનોના બધાય પરિવારો બહિષ્કાર કરશું અમે. અમારે છેલ્લો એ પ્રશ્ન છે.
ત્યાં રિટાયર થઈ ગઈ છું. અમારે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવ્યો પણ હજી સુધી પૈસા નથી. હું 3 વખત ઓફિસે ગઈ પોરા ખાતી ખાતી. મારે મોતિયાનું ઓપરેશન કરાવવાનું હતું, અત્યારે એક કરી આવ્યું, હજી બીજું બાકી છે. બધી બહેનોને અડધી બાઈને મળ્યા ને અડધે નથી ને જાય તો કે ગ્રાન્ટ નથી, ગ્રાન્ટ નથી. તો ગ્રાન્ટ તમે માંગણી કરો, અમને તમને આશીર્વાદ દઈ ત્યાં સુધી કે તમને નાસ્તા પાણી કરાય, પણ કોઈ જવાબ નથી દેતું.
શેના પૈસા તમારે જોઈએ છે?
અમારે ગ્રેજ્યુએટીના પૈસા બાકી છે. અમારા અડધી બાઈને દીધા ને અડધી નથી દીધા.
તો 3 ધક્કા ખાધા, તો કે ગ્રાન્ટ નથી, તો તમે માંગણી કરો, તો કે આવશે ત્યાં તમને બોલાવશું.
તો આજે તમે શું કર્યું એ સંદર્ભે?
હજી મારે આજે મામલતદાર ઓફિસે આવ્યા, પછી ઓફિસવાળા જવાબ નથી દેતા, તો હવે ક્યાં જાઉં? મારે બીજી આંખનું ઓપરેશન કરાવવાનું છે, હજી એકનું કરાવ્યું છતાં મારે આ રીતે આ તડકામાં નીકળવાનું ને તોય હું આવી, બધી બહેનો આવી, બધી ભેગી સાથે મળી, બધી બહેનો નથી મળ્યા. કોઈની કેવી હાલત હોય, કોઈ ઉછીના પાછીના કરીને ઓપરેશન કરાવતા, ત્યારે મારો પગ ગોઠણનો ઓપરેશન છે, હાલી નથી શકતી.
બસ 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 બસ. આ શીખડાવવામાં નહીં હાલે.
ચૂંટણીનો બહિષ્કાર કરશું ને અમે હવે ભૂખ હડતાલ ઉપર ઉતરશું. હવે અમારે કયો રસ્તો લેવો? કોઈ સાહેબ, અને અમે આવ્યા તો મામલતદાર સાહેબ વયા ગયા, તો અમારે કોને કહેવું? જ્યાં સુધી નહીં મળે ત્યાં પછી અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું બધી બહેનો.
કેટલી બહેનો છે આ તાલુકામાં?
અમે તાલુકાની આજુબાજુ બધી 80 બાયું છે, બધી બેસ્યું.
80 બહેનો.
હા, અને ચૂંટણીનો બહિષ્કાર કરશું, મત દેવા નહીં જાય, અમારા કુટુંબ નહીં જાય કોઈનું.
ઓફિસે જાવ તો શું કહે છે તમને?
તો કે ગ્રાન્ટ મંગાવી છે, ગ્રાન્ટ આવશે એટલે તમને બોલાવશું. એક જ જવાબ દે બધાને જેને પૂછીએ ને, ગ્રાન્ટ નથી, ગ્રાન્ટ નથી. તો ચૂંટણીમાં તો કરોડો રૂપિયા વપરાય છે, તમારે ગરીબ બાયુને દ્યો ને તો અમારે કામ આવે. અત્યારે હાથ પગ હાલે નહીં.
આજુબાજુના તાલુકાની શું પરિસ્થિતિ છે? ત્યાં જે તમારી સાથે બહેનો હતી તે નિવૃત્ત થઈ છે, તેને આપ્યા છે પૈસા બાકી?
હા હા, એને અડધી ના આપ્યા, મારી હારે થઈ ગઈ, એને અમે હારે જ ફોર્મ ભર્યા. 8 બહેનો એને 4 3 બહેનોને મળ્યા, અમે બીજી બહેનો બાકી છે, અમારા ગામની જ બાકી છે અને આજુબાજુ ગામડાની બાકી છે. હવે અમારી હાલત કેવી છે એ જોઈને તમારે આપી દેવા જોઈએ.
GDC NEWS સાથે કે કે પાઠક, કોડીનાર.